બારડોલી તેના ગૌચર ફળિયાના રહીશોની તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત પ્રાથમિક સુવિધાના અભાવને કારણે રહીશો બારડોલી તાલુકા પંચાયત કચેરી પહોંચ્યા પાણી રસ્તા ગટર લાઇટ જેવી પ્રાથમિક સુવિધાના અભાવને લઈ તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત ગામના સરપંચને વારંવાર રજૂઆત કરતા પણ સમસ્યાનો કોઈ ઉકેલ આવતો નથી આખરે સ્થાનિક રહીશો તાલુકા વિકાસ અધિકારીને લેખિતમાં રજૂઆત કરી રોજ ઠાલવ્યો મારું નામ સંજયભાઈ પ્રવીણભાઈ ચૌધરી હું ટેન ગૌચરનો રહેવાસી છું વોર્ડ નંબર ચારમાંથી ચૂંટાયેલો સભ્ય છું અને હાલમાં અત્યારે ટેન ગ્રામ પંચાયતમાં સરપંચના હોદ્દા પર છું મારા ટેન ગૌચરમાં ઘણા વર્ષોથી બે રસ્તા જે છે બહુ ખરાબ જર્જરિત હાલતમાં છે વારંવાર રજૂઆત કરવા છતાં એનું કોઈ નિરાકરણ લાવવામાં આવ્યું નથી અને જે જાહેર શૌચાલય છે ત્યાં એ લગભગ એક દોઢ મહિનાથી પાણીની પ્રોબ્લેમ હોવાથી ત્યાં ગંદકી ગંદકીનો અભાવ પડે છે અને કેટલાક દિવસોથી ગટરનું પાણી જે ચોમાસામાં આવે નીચા ઘરો હોય તે પાછળથી ગટરનું પાણી ઘરમાં સુધી આવી જાય છે અને સ્ટ્રીટ લાઈટો ઘણા સમયથી બંધ છે વારંવાર પંચાયતમાં રજૂઆત કરવા છતાં અમારું કોઈ સાંભળવામાં આવતું નથી એટલે આજે અમે બધા અહીંયા વિકાસ અધિકારી શ્રી ટીડીઓબેનને અરજી આપવા આવેલ છે મેડમે અમને બાંયધરી આપવામાં આવી છે કે તમારું કામ અમે જલ્દી કરવામાં આવશે આજ રોજ તીન ગામના ગ્રામજનો ગૌચર ફળિયાના રહીશો અને ગ્રામ પંચાયતના સાત સભ્યો અત્રે લેખિતમાં એક આવેદનપત્ર આપી ગયા છે જેમાં સરપંચ અને સરપંચ પતિ કે જો આ ફળિયાના કામો નથી થયા એ માટેના લેખિતમાં અમને આવેદન આપી ગયા છે તો જે વિશે અમે તાત્કાલિક તપાસ કરાવીશું અને ક્યાં કોને પૂરતી સુવિધાઓ છે અને કઈ રીતે પૂર્ણ થઈ શકે છે એ માટે અમે અમારા બધા તમામ પ્રયત્નો કરીશું પ્રશાંત પટેલ AB48 બી ફોર્ટીએટ ન્યૂઝ બારડોલી